શાળાઓમાં નોકરી કરતા શિક્ષકો દ્વારા ખાનગી ટ્યુશન ચલાવવાની પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. ફેડરેશન ઓફ એકેડમિક એસોસિએશન દ્વારા યોજાયેલી બેઠકમાં આ મુદ્દે રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. નિયમો અનુસાર કોઈપણ શાળાના શિક્ષક ખાનગી ટ્યુશન ચલાવી શકે નહીં, પરંતુ રાજ્યભરમાં અનેક શિક્ષકો પગાર સાથે ટ્યુશન ચલાવી રહ્યા હોવાની ફરિયાદો ઉઠી છે. અમદાવાદમાં નોકરી સાથે ટ્યુશન કરતા 16 શિક્ષકોના રાજીનામા લેવામાં આવ્યા છે. આમ છતાં હજુ પણ અનેક શાળાઓમાં આવી પ્રવૃત્તિઓ ચાલુ હોવાનું સામે આવ્યું છે. ફેડરેશનના પ્રમુખ હેમાંગ રાવલે કહ્યું કે નોકરી સાથે ટ્યુશન કરતા શિક્ષકો સામે તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે જનતા રેડ કરીશું અને આ મુદ્દે જનજાગૃતિ લાવીશું. તેમણે ખાનગી શાળાઓ દ્વારા નિયમનો ભંગ કરીને ડે કેરના નામે વેપાર ચલાવવામાં આવી રહ્યો હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. રાવલે દાવો કર્યો છે કે ડે કેરના નામે રાજ્યમાં 2000 કરોડ રૂપિયાનો વેપાર થઈ રહ્યો છે. CBSE બોર્ડે પાંચમી સ્કૂલોમાં પગલાં લીધા છે, પરંતુ ગુજરાત શિક્ષણ બોર્ડે આવી કોઈ કાર્યવાહી કરી નથી. ફેડરેશન ઓફ એકેડમિક એસોસિએશન દ્વારા શિક્ષણ વિભાગને ચેતવણી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં આ મુદ્દે યોગ્ય પગલાં નહીં લેવાય તો આગળના પગલાં તરીકે હાઈકોર્ટના દ્વારા ખખડાવવામાં આવશે.
ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન દ્વારા આજની સમગ્ર ગુજરાતથી આવેલા શિક્ષણવિદોની મિટિંગની અંદર એ ઠરાવવામાં આવેલું છે કે જે શાળાના શિક્ષકો લાખો રૂપિયાની નોકરી કરે છે અને છતાં પણ એ ટ્યુશન કરાવીને વિદ્યાર્થીઓને બ્લેકમેલ કરે છે, એના વિરુદ્ધમાં એક જલદ આંદોલન કરવું. સાથે સાથે જે ડે સ્કૂલો છે કે જે હકીકતમાં એમને પરમિશન નથી આપવામાં આવેલી, એ ડે સ્કૂલો અને કોન્સેપ્ટ સ્કૂલો જે છે, એ કોન્સેપ્ટ સ્કૂલો અને ડે સ્કૂલો છે એને બંધ કરાવવા માટે એમના ઉપર જનતા રેડ કરવાની વાત હતી. અને બોર્ડની એક્ઝામની અંદર જે 20 માર્ક ઇન્ટરનલ છે એના લીધે શાળાના શિક્ષકો બ્લેકમેલિંગ કરીને શિક્ષકોને વિદ્યાર્થીઓને ટ્યુશન કરવા માટે મજબૂર કરે છે. અને સાથે સાથે જે ગેરકાયદેસર ડમી વિદ્યાર્થીઓ જે છે, આકાશ, એલન, ફિઝિક્સવાલા જેવી સંસ્થાઓની અંદર સવારે ભણતા હોય અને શાળામાં એમના નામ નોંધાતા હોય ને એમની હાજરી પુરાતી હોય, આ બધા મુદ્દાને લઈને આગામી દિવસોની અંદર ફેડરેશન સમગ્ર ગુજરાતની અંદર આના માટે આંદોલન કરશે, રજૂઆતો કરશે.